Gir Somnath જિલ્લાના વેરાવળ શહેરનો ભીડિયા વિસ્તાર છે અને આ ભીડિયા વિસ્તારમાં ગત રાત્રે એક યુવાન છે જેની છરીના અને ઘા મારીને હત્યા કરવામાં આવી છે. આ યુવાનની હત્યાના મામલે પોલીસે આરોપીને દબોચી લીધો છે અને આ હત્યાનો ભેદ પણ ઉકેલાયો છે. શું સમગ્ર મામલો છે, કોણ હતો એ મૃતક યુવાન અને કોણ છે એ આરોપી, અને આખરે પોલીસે સમગ્ર મામલે શું ખુલાસો કર્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. Gir Somnath જિલ્લાનું વેરાવળ શહેર છે અને વેરાવળનો ભીડિયા વિસ્તાર છે. આ વિસ્તારની અંદર માછીમારીનો ધંધો છે તે ચાલે છે. આ વિસ્તારમાં એક મરઘાઈ માતાનું મંદિર છે. રાત્રિના લગભગ નવ વાગ્યાની આસપાસ પોલીસના જણાવ્યા પ્રમાણે આ મરઘાઈ માતાના મંદિરે આ મૃતક છે મહેશભાઈ લોઢારી નામનો વ્યક્તિ, એ અને તેના ભાઈ અને અન્ય લોકો બેઠા હતા. આ સમયે આજે મહેશભાઈ લોઢારી છે જે મૃતક, એ માછી મછલીમાં કામ કરતો હતો અને પોતાની રોજીરોટી છે તે આ માછી મચ્છીમારીમાં કામ કરીને રળતો હતો. પરંતુ જેણે હત્યા કરી એ વ્યક્તિનું નામ છે વિપુલભાઈ અનિલભાઈ ઠાકોર, જે મૂળ તો મહારાષ્ટ્રના નો છે. આ વિપુલભાઈ ઠાકોર છે, વિપુલભાઈ અનિલભાઈ ઠાકોર તે અહીંયા પર લાંબા સમયથી રહે છે ભીડિયા વિસ્તારમાં એવું જાણવા મળ્યું છે અને તે ડ્રાઇવિંગનું કામ કરે છે, મતલબ કે ડ્રાઈવર છે. આ બંને એકબીજાને ઓળખતા હતા, મિત્રો પણ હતા એવું તેવું જાણવા મળ્યું છે. એ બંને વચ્ચે કંઈ વાતને લઈને રાત્રિના નવ કલાકે બબાલ થઈ હતી, રકઝક થઈ હતી અને રકઝક બાદ સમગ્ર મામલો છે તે શાંત પડ્યો હતો. પરંતુ એક કલાકનો સમય વીતે છે અને આ આરોપી વિપુલ છે તે એક છુરો લઈને તે ત્યાં પહોંચે છે અને તે જે મહેશ લોઢારી નામનો મૃતક યુવાન છે તેના ઉપર હુમલો કરી દે છે. આ હુમલામાં તેને છાતીના ભાગે અને તેને પડખાના ભાગે અને ઘા ઝીકવામાં આવે છે. એ વ્યક્તિનું ત્યાં મોત થાય છે અને પોલીસ તપાસ શરૂ કરે છે. બીજી તરફ આ જે આરોપી છે વિપુલ ઠાકોર, તેની પોલીસે અટકાયત કરી લીધી છે. તેની પૂછપરછ પણ પોલીસ અત્યારે કરી રહી છે. પોલીસનું કહેવું છે કે આ જે વ્યક્તિએ મર્ડર કર્યું છે તે કોઈ વાતને લઈને અથવા તો મજાકને લઈને એ લોકો મિત્રો હતા અને એ કંઈ બવાલ રાત્રિના થઈ હતી અને ત્યારબાદ આ જે વ્યક્તિ છે આરોપી તે અચાનક જ ઉશ્કેરાઈ ગયો હતો અને તેણે હુમલો કરી દીધો હતો અને આ વ્યક્તિને મોતને ઘાટ ઉતાર્યો છે.
જો કે હવે પોલીસ આ સમગ્ર મામલે આગામી શું ખુલાસા કરે આગળના સમયમાં, કારણ કે પૂછપરછ ચાલી રહી છે, એ ખુલાસા બાદ બહાર આવશે કે આખરે આ હત્યા પાછળનું એક્ઝેક્ટ કારણ શું હતું. પરંતુ સવાલ એ છે કે અત્યારે રાજ્ય હોય કે દેશ હોય, તમામ જગ્યા ઉપર ક્રાઇમની ઘટનાઓ છે તે વધી રહી છે, હત્યાની ઘટનાઓ વધી રહી છે. સવાલ એ પણ છે કે લોકો છે તેની સહનશક્તિ છે તે જાણે ઘટી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે અને નાની નાની વાતોમાં એકબીજા ઉપર હુમલાઓ થઈ રહ્યા છે અને લોકોના મોત પણ થઈ રહ્યા છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, અચૂકથી આપ કમેન્ટ કરીને અમને જણાવજો. આવા જ ક્રાઇમની અવનવી ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.
અ, ગઈકાલે વેરાવળ પોલીસ સ્ટેશનના ભીડિયા વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જે મર્ડરના બનાવ અનુસંધાને વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો પંદર બે, ત્રણસો બાવન અને જીપી એક એકસો પાંત્રીસ મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ફરિયાદી છે સંજયભાઈ પ્રેમજીભાઈ લોઢારિયા ખારવા અને એમાં આરોપી તરીકે વિપુલ અનિલભાઈ ઠાકોર, જે પણ ભીડિયાના છે. આ મર્ડરના બનાવની હકીકત એવી છે કે ગઈકાલે રાત્રિના આશરે નવેક વાગ્યાની આસપાસ ભીડિયા વિસ્તારમાં જે મરઘાઈ માતાનું મંદિર છે ત્યાં ફરિયાદી ફરિયાદી તથા તેના મોટા ભાઈ અને એના મિત્રો ત્યાં ત્યાં બેસી અને એને સાયલાના ભાગ પાડવાનું કામ કરતા હતા. એ દરમિયાન જે આરોપી છે વિપુલ અનિલ ઠાકોર એ પણ ત્યાં આવી ગયો હતો અને એમની વચ્ચે શાબ્દિક ચર્ચા ચાલુ થઈ. એ ચર્ચા અનુસંધાને થોડીક ઉગ્રતા થઈ અને એ અનુસંધાને જે મરણ જનાર છે એની અને આરોપી વચ્ચે થોડી બોલાચાલી અને ઝપાઝપી પણ થઈ. તો એ એ વખતે આરોપી ત્યાંથી જતો રહ્યો અને આશરે એકાદ કલાક બાદ આરોપી ફરીથી પોતે છરી સાથે આવેલો અને જે મરણ જનાર છે મહેશભાઈ એને છાતીના ભાગે તથા પડખામાં ત્રણથી ચાર ઘા માર્યા અને એ દરમિયાન એ ઘાયલ થતાં એને હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં ડૉક્ટર્સે એને મરણ જાહેર કરેલ.